એએમસીના ભ્રષ્ટ અધિકારીઓ લાંચ લેતા રંગે હાથ ઝડપાયા છે. આસિસ્ટન્ટ ટીડીઓને 20 લાખની લાંચ લેતા પૂર્વ ઝોનમાં એસીબી દ્વારા ઝડપી લેવામાં આવ્યા. મહત્વનું છે કે ફરિયાદીની જમીન અને દુકાનનો કબજો એએમસીએ લઈ લીધો હતો, જેની વારંવાર રજૂઆત છતાં પણ કોઈ નિવારણ આવતું નહોતું અને દરમિયાન ફરિયાદી ખાનગી એન્જિનિયર આશિષ પટેલના સંપર્કમાં આવ્યા હતા, જેમણે ફરિયાદી ટીડીઓ હર્ષદ ભોજક સાથે મુલાકાત કરાવતા 50 લાખની લાંચ માંગી હતી. ફરિયાદી આ રકમ આપવા ઈચ્છતા નહોતા, જેથી તેમણે પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના પગલે પોલીસે ટીડીઓ હર્ષદ ભોજક અને ખાનગી એન્જિનિયર આશિષ પટેલની ધરપકડ કરી છે. સાથે જ હર્ષદ ભોજકના ઘરે તપાસ કરતા 73 લાખ રોકડા તથા સોનાના બિસ્કીટ સહિત 76.50 લાખ મળી આવ્યા હતા, જેને પગલે હર્ષદ ભોજક અને એન્જિનિયર આશિષ પટેલને સસ્પેન્ડ કરાયા છે. હાલ બંને અધિકારીની પૂછપરછ ચાલી રહી છે.
ગવર્મેન્ટ એપ્રુવલ એન્જિનિયર હતા આશીષ પટેલ, એમનો સંપર્ક કરેલો અને આમાં મદદગારી કરવા જણાવેલું, જેમાં તેઓએ આ કામના જે આસિસ્ટન્ટ TDO હર્ષદભાઈ ભોજક છે તેઓ સાથે મુલાકાત કરાવી આપેલી અને આ કામે ફરિયાદીને મદદરૂપ થવા અને તેઓની જમીનના બદલા આપવા માટે થઈ અને આશીષભાઈ ભોજકે પોતે 10 લાખ રૂપિયા લેવાનું અને આશીષભાઈએ 10 લાખ રૂપિયા લેવાનું અને હર્ષદભાઈ ભોજકને 50 લાખ રૂપિયાની માંગણી કરેલીની વાત કરેલી, જેમાં રકઝકના અંતે રૂપિયા 20 લાખ લાંચ પેટે આપવાનું નક્કી થયેલું, જેમાં ફરિયાદી આ 20 લાખ રૂપિયા જે લાંચના છે એ આપવા માંગતા ન હોય તેઓએ એસીબીનો સંપર્ક કરેલો, જે આધારે અમદાવાદ ગ્રામ્ય એસીબી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી NN જાદવે ટ્રેપનું આયોજન કરેલું, જેમાં જે વચેટિયા તરીકે કામ કરતા હતા આશીષ પટેલ એ અને હર્ષદભાઈ ભોજક આસિસ્ટન્ટ TDO છે, એ બંને રૂપિયા 20 લાખની લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ ગયેલ છે.
એક તરફ ટાઉન પ્લાનિંગ પર શહેરમાં વિશેષ ભાર મૂકવામાં આવેલો છે અને બીજી તરફ રાજકોટની ઘટના બાદ આ વધારે પડતું ધ્યાન જે છે તે આ ટાઉન પ્લાનિંગને લઈને અપાયેલું છે. ત્યાં બીજી તરફ અમદાવાદની અંદર કોર્પોરેશનના ટાઉન ડેવલપર ઓફિસર જે છે તે લાંચ લેતા ઝડપાયા છે અને તે માત્ર નાની છૂની નહીં પરંતુ 20 લાખની લાંચ લેતા અધિકારીને એન્ટી કરપ્શન બ્યુરોની ટીમે ઝડપી પાડ્યા છે. આ જે ફ્લેટ છે પ્રગતિનગર વિસ્તારમાં આવેલ આસોપાલવ ફ્લેટ કે જ્યાં આ ટાઉન પ્લાનર જે હર્ષદ ભોજક જે છે તે અહીંયા રહે છે અને તેઓના ઘરેથી 73 લાખ જેટલી રોકડ રકમ સાથે 4.5 લાખ જેટલા સોનાના બિસ્કીટ જે છે તે પણ મળી આવ્યા છે અને બેંક ખાતા અને અન્ય બાબતોની પણ તપાસ કરવામાં આવી રહી છે. જે પ્રકારે ફરિયાદી જે છે તેને ફરિયાદ કરી હતી કે તેના જે વડીલોપાર્જિત જમીન જે છે તેને કોર્પોરેશને કબજો મેળવીને તોડી પાડી હતી અને તે બાબતે વૈકલ્પિક વ્યવસ્થા કે સહાય બાબતે પ્રક્રિયા કરવાની હતી અને તેમાં આ જે આશીષ પટેલ નામની વ્યક્તિ સાથે તેઓ મળ્યા હતા અને તે બાદ તેણે હર્ષદ ભોજક સાથે મુલાકાત કરાવી હતી અને ત્યાં કામ પાસ કરાવવા માટે આ હર્ષદ ભોજકે નાની સુની નહીં પરંતુ 50 લાખની લાંચની માંગ કરીને જે બાદ 20 લાખમાં સોદો નક્કી થયો અને આ લાંચ આપવાની નહીં હોવાને લઈને ફરિયાદીએ જ્યારે એન્ટી કરપ્શન બ્યુરોમાં જાણ કરી તે બાદ છટકું ગોઠવવામાં આવ્યું અને આ અધિકારીને લાંચ લેતા ઝડપી પાડવામાં આવ્યું છે. એટલે કે સાગઠિયા બાદ આ એક મોટું રેકેટ જે છે કોર્પોરેશનની અંદર અમદાવાદમાં સામે આવ્યું છે અને કદાચ આ મોટી અહીંયા લાંચની રકમ આ કોર્પોરેશનના ઇતિહાસમાં કહી શકાય છે કે જે પકડાતા એક અધિકારી મળી આવ્યા છે, જેની સામે એન્ટી કરપ્શન બ્યુરોએ કાર્યવાહી કરી છે. કેમેરામેન અજય સાથે દર્શક રાવલ, VTV news, Ahmedabad.